અને હવે વાત કરીએ સુરતના ઉમરપાડાની, તો સુરતના ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો. 4 કલાકમાં 14 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ઉમરપાડાથી ઉમરગોટ ગામનો સંપર્ક પણ કપાઈ ગયો છે. ઉમરપાડાથી ઉમરગોટ જતા રસ્તાઓ પાણી જ પાણી થઈ ગયા છે. રસ્તા ઉપર ગળાડૂબ પાણી ભરાઈ ગયા છે. ખાડી છલકાતા ઉમરગોટમાં પાણી ફરી વળ્યા છે. તો સુરતના ઉમરપાડામાં જ વહેલી સવારથી દે ધનાધન બેટિંગ મેઘરાજા કરી રહ્યા છે. મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી પાણી જ પાણી થઈ ગયું છે. ઉમરપાડા ગામ આખે આખું બેટમાં ફેરવાઈ ગયું છે. આસપાસના ગામડાઓમાં જતા રસ્તાઓ બંધ થઈ ગયા છે. સંપર્ક પણ કપાઈ ગયો છે. કેટલીક જગ્યાએ રસ્તા બેસી ગયા છે, તો એક ગામેથી બીજે ગામે ગયેલા લોકો પણ અટવાયા છે. તો ઉમરપાડા ગામમાં ધોધમાર વરસાદ વહેલી સવારે 6 વાગ્યાથી શરૂ થઈ ગયો છે. 4 કલાકમાં 14 ઇંચ વરસાદ ઉમરપાડામાં નોંધાયો છે. જો કે હજુ પણ અવિરત મેઘરાજા વરસી રહ્યા છે. ધોધમાર વરસાદ વરસતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. રસ્તા ઉપર પાણી ફરી વળતા અવરજવર અટકી ગઈ છે. તો બીજી બાજુ કેટલાય લોકો જે અટવાયેલા છે, એક ગામેથી બીજે ગામ નથી જઈ શકતા, તે રીતની પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે. તો સુરતના ઉમરપાડામાં જાણે કે આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આકાશમાંથી આફત વરસી રહી છે. ધમાકેદાર વરસાદ થઈ રહ્યો છે. ચોમાસાની સિઝનમાં સુરતના ઉમરપાડામાં ધોધમાર વરસાદની શરૂઆત વહેલી સવારથી થઈ. 4 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબક્યો.